રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 5 અને માથે 10 મિનિટ જેવું થઈ ગયું. અને આપણે હે ને ઢોરની નિરણ્યું કરી નાખ્યું. અને હવે હે ને કરવાનું હે નવીન જ. હજી છોકરા નહોતા આવ્યા ને તો હું ફટાફટ હે ને સૂલે ભડકો રૂપારો તાપનો કરી નાખ્યો. જો આકોર મસ્ત મજાનો હે ને વાવડો તો હે, પણ હે ને પતરા હે ને હેઠ ને તો ઓઢર પડે હતી ને તો અસલનો પવન. તે મસ્તીનો એકદમ ફૂલ ભડકો તાપ કર્યો. અને એ હે ને એમાં બકડીયું પાખો દઈને મૂકેવી. એમાં પાખો દે દીધો બકડિયાની અને એ હે ને માથે ચડાવી દે. અને અડદિયાનો પ્રોગ્રામ હે, દાળ દરી કાલે હુકવે ને તડીકે. હાલો તો એવી કામ કરી નાખા. આ હે ને સુપર મજાનું એનર્જી ફૂડ બનાવવાનું હે આપણે, એનર્જીથી ભરપૂર. અને આ તાપનો ભડકો હાલે. આ આપણે કાજુ બદામ ને દ્રાક્ષ ભરપૂર પ્રમાણમાં નાખવાના હે. આ મેં અડદનો લોટ હે ને એની જાડો ભેળે લીધો. એ ઘી અને બકડિયું બે જ વસ્તુની જરૂર હે ને, હૂંઠનો લોટ અને ગુંદ એટલું જ નાખવાનું હે. બાકી એમાં કોઈ આસા ડૂસા નાખવા નહીં. કે એક એક ઢેફલી છોકરા ખાય ને તોય પણ હે ને ફૂલ એનર્જી અને આપણે ઘરના તાજા ઘી હોય, એટલે હે ને ગણ કરે વધારે અને તાજું હોય એટલે તો આપણે જ ખવડાવવું પડે. કે એની તો આપણી તાજું તાજું અટાણે હોય ને નાના નાનાથી ખવડાવીએ. પછી મોટા થાય ને એટલે તો પછી ખાય નહીં ને ભાવે નહીં. અટાણે તો હમજતા ન હોય એટલે આપણે પોરહા પોરહા એને ખવડાવ્યા રાખીએ. તે બકડિયા મસ્તીનો પાખો દે દીધો અને લોટની સારવો મારે. તે લબાસો ભેરો કરલા. આજ જરાક હે ને ગુંદની સારે નાખીએ. કોક હે ને કાકરી હોય ને તો નીકળી જાય. પછી હે ને કરડકો બોલે એટલે ખાવું ભાવે નહીં. જરાક હમા કરી નાખા ઠાવકા. ગુંદને ઠાવકો હમો કરી નાખીએ. કોક પૂસો ને કાકરી હોય તો નીકળી જાય. અને આકોર બધું તૈયાર કરી લીધું મેં. ઓહો હો હો હો. માખીયું તો જો નોય નથી હવે. ઘાય માખી નહોતી ને આ ખાવાનું રાંધવા બેઠી ને એટલે આવી ને આમાં હે હૂંઠ. એની મારે હે ને જરાક ઝીણો અવારો આપણે લોટ સારીએ ને એમાં સારે નાખવી, એમને નથી નાખવી. પછી એમાં હે ને આપણે જાડી મિક્સરમાં કરી હોય તે સામા નાખવા હતું. અને આખો અસલનો ગુંદય સારે નાખ્યો મેં. જારી ઉપર સાણી હે ને વડો વડો નાખીને ઝીણો તો પછી કીવાકમાં આપણે બનાવીએ ને એમાં કાંઈ આવે જાય ને એ નકર નાખી દઈએ તો હાલે, કે ઝીણો જ એ વધારે વાર લાગી હમો કરતા એટલે હું આ નાખી દા. આકોર હૂંઠ છે, આકોર તાજું ઘી કાલે જૂનું કર્યું. આકોર અડદનો લોટ છે એની સાર નાખા આમાં અને આકોર હે ડ્રાયફ્રૂટ. એટલે બધું તૈયાર કરી લીધું એ લગભગ કંઈ ભૂલાતું નથી, ખાલી ભૂલાય ખાંડ. એટલે ખાંડમાં તો કંઈ વાર નહીં લાગે, એ સેલે દરે નાખી દે ને આકોર મારો તવે થો. તો હાલો એ બધું બનાવી નાખીએ ને પછી આગળ લીહું. કોર હે ને કિલો એક અડદની દાળ મેં ઘંટીમાં ભેળી હતી, તે લોટ હે ને કિલો તો નહીં જ થતો હોય, મને થાય કે આમાં ઓછો મણી તો લાગે. કિલો એક દાળ મેં ભેળે નાખી હતી, એ મને પાકી ખબર. એટલે કિલો એક દાળ ભેળે નાખી ને એણા આપણી બનાવી. તો આ કરતા જ ઘી નાખી દીધું, લીલું કાંસ જેવું ખર દઈએ ને એટલે ઘી લીલું થાય અને કીપાહિયાનું ધોરું થાય. લીલો કલર મસ્ત મજાનો આવે ગો ઘીનો ને હે ને આણી એકદમ ખદખદવા દીધું લોટને જરા કેરવે નાખા. ટાઢ્યુંનું જામે તરત જાય. આપણે સુલે સડાવ્યા ભેરું તા વાર નહીં લાગે, સુલે વાર ન લાગે, ગેસી હે ને બહુ જ ની વાર લાગે. આપણે લોટ હેકે નાખીએ, જરાક બકડીયું ટકે ને તો પછી અસલ હેકાય. ત્યાં સુધીમાં હું કાજુ બદામ હે ને કટિંગ કરી નાખા. હા, એક ગાજર પડ્યું હતું. આ બીજી વાર બનાવી. એક દી હે ને મેથી પાક કર્યો, એ તો પછી વિડીયો ન ઉતાર્યો, કેમ કે એક દી બનાવ્યો હતો ને પાછો અંધારાનો હે ને જટ જટ એટલે કે ખાઈ પીને હાંજી બનાવ્યો, પછી ઉતામળમાં વિડીયાનું કંઈ યાદ ન રહ્યું. ઉતામળમાં કામ કરતા હોય ને એટલે પછી વિડીયાનું ઉખાણ ન આવે કંઈ. અને આજ હું આ કરી નાખીએ. આપણે ઘી વેચતા ને ઘર પૂરતું થાય પછી ખાવાનું બનાવીએ છોકરાઓ હાટું, એમ કે છોકરાઓની થોડું થોડું નવીન નવીન બનાવી લઈએ. જોતું હોય ને તો પછી હજી ઘી નાખીશું વધારે, તો અંદાજ ના આવે, જામે ગલો હોય ને. બાકી સુલાન રાંધવાની મજા આવે ને શિયાળામાં, એવી ઘણી મજા આવે, બહુ જ મજા આવે.
ઓગળવા માંડ્યું ઘી એટલે.